દેવગઢ બારીયા નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પરથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ મંગળવારના રોજ બપોર બે કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર દેવગઢ બારીયા નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે તથા જાહેર માર્ગોને અડચણયુક્ત બનાવવા માટે અડચણ મુક્ત બનાવવા માટે જે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકાની ટીમ દ્વારા ટાવર ચોકથી લઈ અને સમડે સર્કલ સુધીના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો કરી જે કરી બેઠેલા દબાણકારો પર કાર્યવાહી કરવામાં આવી છે અને રસ્તા પરથી, ફૂટપાથ પરથી તથા જાહેર જગ્યાઓ પરથી જે કરવામાં આવેલા અસ્થાયી દબાણો હટાવવાની કામગીરી કરાતા સ્થાનિકોમાં હાલ મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. આ કાર્યવાહી દરમિયાન નગરપાલિકા અધિકારીઓ, સ્ટાફ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે હાજર રહ્યા હતા, જેથી કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરી શકાય. અને નગરપાલિકા તંત્ર દ્વારા સૂચનો આપવામાં આવ્યા છે કે આગામી સમયમાં જે શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે. નગરપાલિકા દ્વારા વેપારીઓ અને નાગરિકોને જાહેર માર્ગો પર દબાણ ન કરવા માટે અપીલ કરી અને નિયમોનું પાલન કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે.